એક નવો મુદ્દો કાઢ્યો છે એ કે અમારે નવસર્જન કરવું છે હું પ્રમદિનો વિચારું છું કે કરશે હું હવે અમે સોવી કલાક વીજળી આપી એ હવે હું સવી કલાક ની જાહેરાત કરશે કરશે હું એમ મને એમ થાય આ પાછી ઠારશે મને તેવું લાગે નવસર્જન કરે હું પણ એમ આપણે સોવી કલાક આપી દીધી હવે શું કરે આને કોઈ કેતું નહી હોય કે આપણે ઉભે પાટે છે બે હોય ને તેને પાણી એને પૂછજો કે આપડે નવસર્જન માં લખાવવાનું છે હું આપડે કેવું પડે ને કઈક તો કેવું પડશે ને ભાઈ આપડે નર્મદાનું પાણી ગામ પોગાડી દીધું તો તમે બળ કરીને જો કે અમે ગંગાનું લાવશું અને બે ગંગા જળ એમ ઓલું ન્યા આપડા ઓલા પધરા વાધામાં ફૂલ વિધિ બંધ થાય અહીંયા ચાલુ કરો અમે સાત હજાર હેન્ડપંપ ગયા વર્ષે કર્યા હતા આ વખતે અમે આઠ હજાર હેન્ડપંપ કરવાના છે આ ધારાસભ્યો બધા ભાગશાળી છે એને કોઈને અત્યારે એવી આવી કોઈ નોબત આવતી નથી મેં હેન્ડપંપ ઉદ્ઘાટન કરેલા છે ડેન્કી બસો અઢીસો ફૂટ નો દાર હોય આઠાની સીડીનો હરિયો હોય ત્રણ જણા ટીંગાઈ હેઠો પાણીની એ સુવિધાઓ પાણીની હતી ટેન્કર આવતા તિનોડી વાળા જયારે ઝલકાતું ઝલકાતું ઉપડે ને ગામના પાદર માં આવીને ઉભું રાખે હાથ પાડે પાણી ભરી જઈ જવું ટેન્કર આવ્યું છે આખા ગામની બેનું ભેગી થાય આંડા લઈ એ આખા ગામની બેન ત્રણ નળ હોય કોણ ઉમર હોય પ્રેક્ટિસ હોય ભરી જાય બાકી ના આવે થઈ રહ્યું ખાલી છે અહીંયા તમે મીણબત્તી લઈને નીકળો કોઈ જડે તો મને કેજો આ વખતની ની ચૂંટણી ભાઈ રાઘવજી ભાઈ આમ તને બધા આરસી જ કે છે ટૂંકા નામથી એટલે એ ઉમેદવાર છે પણ અત્યાર સુધી એ અણવર તો હતા જ હા એટલે આ ચોથો ફેરામાં એ મોર થયા છે એવું જ રિવાજ પ્રમાણે બેન પછી ચોથા ફેરામાં આગળ થાય આ ભાવના બેન ઉદાર એને ભાઈ રાઘવજી ને મોહર કર્યો છે એટલે એમ કઈ વિશેષ મારે કઈ કહેવું પડે એવું ઉમેદવાર સંબંધી મને લાગતું નથી મારા ધ્યાનમાં કાલ પમદી જાય આપણે અઢાર તારીખ પછી આ રાજ્યમાં એવી વાતો કરી શકશું કઈ વીજળી નથી પાણી નથી વિકાસ નથી ઉદ્યોગ નથી ધંધા નથી રોજગાર નથી કોઈ આબરું નથી આવું આપણે અઢારમી તારીખ પછી વાત કરીશું પરિણામ તો જે આવવું હોય પણ અઢાર તારીખ આ લોકો ઈ મુદ્દા ઉપર ઈ ચૂંટણી લડે છે બોલો એ કે છે કઈ છે જ નહીં હવે કઈ ન હોય તમે કી કે ભાઈ અમે ચોવીસ કલાક વીજળી આપી છે તમે એમ કહો કાંઈ નહીં સડો થાંભ ને પકડો ગમે એ ગામ નો ગમે થાંભલો તમને હારો લાગે ન્યા સડો તમારી શેરી ને થાંભલો પકડો હાલો તમારી ઓળખાણ ને આવો અને પકડીને પછી આમ કયો બધાને જો આ કઈ નથી આ ભાજપ પોકળ વચન છે એવું બોલ એને મેં કહ્યું એરપોર્ટ ઉપર ભેગા છે મેં કહ્યું તમે બધા ન્યાઠે થી અહીંયા આવો તો આવીને કશીક દેશની વાત કરો કશીક અમારી તમે હાઠ વર્ષ રાજ કર્યું દેશમાં તો તમારી સરકારની કોઈ બેહારી વાત કરો અમારી સરકારની કોઈ ખામી કાઢો હવે નરેન્દ્રભાઈની આ યોજનામાં આટલી ખામીઓ છે અમે આવડા મોટા રસ્તા કર્યા તો તમારે એમ કેવું છે રસ્તાને કાંઠે જો અમારી સરકાર હોત તો અમે માર્બલની ડિઝાઇન નાખી હોત એવું તમારે કેવું જોઈએ આપણે બાથરૂમમાં નાખતા વચ્ચે પ્લેન ટાઇલ્સ હોય ને બાજુમાં એક ડિઝાઇનવાળી નાખી છે એટલે આ અમે રસ્તા કર્યા અમે એમાં નથી નાખી તમે નાખશો એવું વાત કરો તો કઈક મેળ પડે તમે હાવ ના મકર જાવ નકરી જ ગાયું દીધા રાખો તો હાટુ થઈને તમારે દિલ્હીથી હું કામ આવવું જોઈએ ગુજરાતી છીએ તો આપણી સાથે આદરથી વાત કરે કે તમે ગુજરાત માંથી છો મોદી સાહેબ ના ગુજરાત માંથી ત્યાં તો ચોવીસ કલાક વીજળી ગામડામાં આવે છે અને અમારે અહીંયા આવતી જ નથી આવી વાતો આપણને બીજા રાજ્યમાં જઈ તો અનાયા શકીએ છીએ અને આ આખું ટોળું આમ કીધા રાખે છે કાંઈ કઈ છે નહીં મેં તો ઘનશ્યામભાઈ માનતા કરી હમણાં ચૂંટણી પછી મેં કીધું આને હવ ને માતાજી વર્ષ ના કરે કોંગ્રેસ વાળાને એને એને કોઈ હાજા માંદાઈ ન થાય માતાજી એને સુખી રાખે પણ તેમ છતાંય ન કરે નારાયણ ને કરે સતનારાયણ કંઈક થયું તો એક આઠ માં સડતા નહીં તો અમારું કરેલું છે ને એ તો અમે કર્યું છે એટલે તમે હાંડિયા કાઢી જાઓ એ હાંડિયો લીમડો ખાતો જાય તમારો દર્દીને ભલે પછી થી પાછું આવવું પડે ઓહ કોણ તમે ના નરેન્દ્ર મોદી દેશનો ડંકો દુનિયામાં વગાડે એના વિશે તમે ગમે તેવું લખો અને લખવા વાળા કોણ છે અને ગામમાં કોઈ ઉધાર માવા દેતું નથી એ મોદી સાહેબ વિશે લખે સાહેબ આ નરેન્દ્ર મોદી આપણા મુખ્યમંત્રી હતા અમેરિકા એને વિઝા નહોતું આપતું આજે નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા અહીંથી અમેરિકાના પ્રવાસની ઘોષણા થાય થી તે વ્હાઈટ હાઉસ સુધી લાલ જાજમ પાથરી પધારો મોદીજી પધારો મોદીજી અને સોશિયલ મીડિયામાં કોકે ચાલુ કર્યું છે એ લોકોએ કે આ બધા ભાષણો કરે છે ભાજપ વાળા એ બધા અમારી નિશાળું ભણેલા છે વાત એની એની જતી હતી નિહાળું પણ નિહાળ્યું તમારી પણ નળિયા વિના ની મોટા ભાગની વાદળા થાય ડંકો વગડી જતો આમાંથી ઘણા એનો લાભ મળેલો હોય છે વાદળાનો ડંકો બોલો નિહાળમાં આવું ટેબલ છે હવે કે અમે એવા લાભ લીધેલા છે વાદળા ડંકો સાહેબ કે જાઓ બાર ગામ વાળા ઉપડો અમે પાછા ફાટ કે મે રાહ જોઈ ને બેહી ઘરે તો પલ્લી ન જ જાય પડાળમાં નિહાળ્યું માં નળિયા જ નતા લીમડો હોય મોટો ગામના બધા છોકરાને ભેગા કરીને એની સાય ભેગા કરીને બેહારી દે ને પછી મોપાટ ઉપાડે એ કેમ થાય એ કડે એ એવી ધીમા ઢાળની ની એચ કેસેટ ઉપ ચડાવતા અને પછી એને ઓટો મોડ ઉપર મૂકી દે હવે આ ઢાળે હોય એ તો ડંકો પડી જાય રીશે આ હાલતું દૂખ નહોતું હાલતું એ મને કહો આને કોણ સમજાવે હૈ ઘરે પૂછે ક્યાંય ક્યાં તા એ તો વ્યવહારની વાત છે ને તમે રાબેતા મુજબ એમ કહેવો કે તો રાજકારણ ની સભા હતી એમાં તને કઈ ખબર ન પડે એટલે એ બાર મહિના તમારું જે હાલતું હોય એમાં મને કઈ વાંધો નથી એને હું વીખવાના મતનો નથી એમાં મારો ટેકો છે તમને પણ આજે તમારે એમ કહેવાનું નથી આજનો દી આજનો દી તમારે એમ કહેવાનું છે કે આપણા ભાજપના ઉમેદવાર રાઘવજીભાઈના ટેકામાં સભા થઈ મૌવામાં એમાં હું ગયો હતો અને એમાં વરુણ પટેલ ઈ આવ્યા હતા અમદાવાદ થી આપણા ધારાસભ્ય ભાવનાબેન આવ્યા હતા એને પોતે કીધું કે રાઘવજી સારા માણસ એટલે તો હજ થઈ ગઈ કેવાય ને આટલા વર્ષ હેર્યા પછી કે બહુ કેવાય એનાથી મોટું સર્ટિફિકેટ જ ન હોય એટલે માણસ કસોટીમાંથી પાસ થઈ ગયો કેવાય એમણે કીધું આ વાત બરાબર છે ગામના આપણા બધા આગેવાનોમાંથી જેટલાના તમને નામ આવડે એ બધા હાજર હતા એવું કેવું આપણા તળાજાના શિવાભાઈ પોતે આવ્યા હતા અને પરસોત્તમ રૂપાલા રૂબરૂ અને એવું કીધું છે તારીખે સવાર આઠ વાગ્યામાં આપણે બે જણા એ હાથમાં હાથ નાખી મતદાન કરવા જવાનું છે કેશો જુવાનડા આ પાડે છે એને ક્યાં સગવડ છે ભાઈ તમે જાળવા જાયજો નવમી એમાં એ જે બાકી છે એનું અહી યાદી રાઘવજી ભાઈ દેતા જાયજો એનું ઈ બધું ગોઠવવામાં મહેનત કરશે લાવતી ચૂંટણી તમારું થઈ જાય એવું કરે